તમે સંસારમાં લાખ વાતે લેવું, પણ એક દુનિયામાં દેવું વહેમો લાખા વિષયા. દેવું ને એ પછી ગમે ઈ હારો કોકને બોધ દેવો, હારી સલાહ દેવી એ અઘરી, હાચી સલાહ એમ નો આમ આમ આંટીએ ચડાવી દે એવી તો ગમે એ દેતા હોય, પણ હાચો રસ્તો બતાવો. હાચો રસ્તો એટલે એના માટે કડવું લાગે એવું હોય પાછું. હા, અને હું તો યુવા ધનાય ઘણું એને કહું, ભાઈ બંધો રાખો તો હારા રાખો, ને કે એકલા રહેજો, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એનાથી છેટા જ રહીજો. એવા ભાઈ બંધ ન કરતા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામદ કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં ગાવે, અને મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. સાચું કહે કે આ તારાથી થાય, આ નો થાય. હારા ભાઈબંધ હારા પાસે હારા થવા માટે આ બધા પ્રયત્નો કરવા પડે. ખરાબ થવાના કોઈ ટેન્શન નહીં, એની મેળાએ થાય એ બધું. આ કપડાને ઉજળા કરવા હાટુ ધોવા પડે ને ઘણી ઘણી મહેનત કરવી પડે. બાકી મેલા તેની મેળાએ ઘેરે જાય તો હાવ કમ્પ્લીટ જ હોય. લ્યો, બજારમાં હાવણા ને હાવણી બેનું દીકરીઓ ખરીદવા જાય, કોઈ બેને કીધું કે બે હાવણા આપો, બે હાવણી અને પાંચ કિલો કચરો આપો, એવું કેવું પડ્યું? ઘેરે જાય કચરો તૈયાર જ હોય હાવ. એમ હારું થવું છે એના માટે આ બધું લાગુ પડે છે. નીકળી ગયા છે એને નહીં, જેને હારું જોવું છે. ઘણાને હારું જોતાય ન આવડે. બે જણા બે ભાઈબંધ હતા અને બે હાલ્યા જતા હતા ધીરા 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 વગડામાં. બાપુ હાંજ રાત હતી અને ઈ રાત્રિની માલિકો વગડાની માલિકો હાલ્યા જતા તેને એમાં ઉપર નજર પડી ચંદ્રની સામે. આમ ચંદ્રની સામે જોયું એક ભાઈબંધે, તો એને જે કુદરતથી નજીક હોય ને એને કુદરતી વસ્તુ જોઈને મજા આવે, એમાં એને ભગવાન દેખાય. હારી નદીનો ઝરણું જાતું એમ થાય કોક જોગમાયા રાસ રમી રહી, એના ઝાંઝર વાગે છે, કેહુડાનો ખાખરો હારો ખીલો તો એમ લાગે કે દિગંબર ભોળિયો નાથ હાથમાં ફૂલનો ગજરું લઈને ઊભો છે, એવું દેખાય. ખાખરો કેહુડાનો ઊભો હોય તો હા ઈ એવું દેખાય, અને નકર અવળું બધું દેખાય. જ્યાં જો એવું કઈ નથી, આમ જ છે. આપણે એમ કહીએ ભગવાન એકચ્યુઅલી એમાં કઈ મારા મગજમાં નથી બેસતું, મગજ હોય તો બેહે ને તને, હવે ક્યાં વાત રહી હવે આમાં. હા, અને આમે એને સમજાવવાની કોશિશ હોય ન કરવી. જેને જલારામ નથી જગાડી હેગા એને આલારામ હું જગાડવાના હતા, એની વાત નથી. પણ નારી શક્તિ માવડીઓ અહીં બેઠા છે, એની બહુ તાકાત છે. તમે કોઈ સંત લઈ લ્યો, દાતાર સુરવીર, જન્મ કોક માં આપે છે. માને ખબર હોવી જોઈએ, પેલી જવાબદારી માની છે. હા, દેવાજ બોદર લખી હગે બાપા કે રાહ રખતા વાત કરજો, પણ અગિયાર વર્ષના દીકરાને નાનકડી પાઘડી વાળી અને મરવા માટે તૈયાર કરીને મોકલવા વાળી તો કોક માં છે. હવધીબાઈ હોનબાઈ આયરાણી છે, ઈ તૈયાર કરીને મોકલી દે.
ઈ ઈ ઈ ત્રેવડેની છે. જલારામ બાપા કઈ હગે વીરબાઈ માને દળણું દળતા તા ન્યા જઈને કીધું જલારામ બાપા, એક જોગી આવ્યો છે સાધુ, આપણો આશરા ધર્મ જાહે ભંડારણ, ઈ માગણી તમારી કરે છે કે મારું શરીર જીર્ણ થઈ ગયું છે, હાલી સલી હગું એવું છે નહીં, મારે રોટલા ઘડવા વાળું કોઈ છે નહીં, તમારી પત્નીને રોટલા ઘડવા મારી હારે મારી સેવા કરવા મોકલો. હવે હું હું ધર્મ સંકટમાં શું ભંડારણ મારે શું કરવું? જલારામ બાપા એટલું જ બોલ્યા. તેથી દળણું દળતા હતા એ મૂકીને આમ પગે લાગીને જલારામ બાપાને વીરબાઈ માએ કીધું કે આટકોટ થી પરણીને આવીને આજદી સુધીમાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, હું એની હારે જાઉં છું. ઈ હવે કોઈ સાધુ હોય તોય ભલે અને ખુદ દ્વારકા વાળો હોય તોય ભલે, રામ હોય કે કૃષ્ણ, એ બધું એક જ છે, ભગવાન હોય તોય ભલે, ઈ નર હોય કે નારાયણ હોય કે સાધુ હોય, વીરપુરનો હિમાળો વટે એની પેલા એની પેલા એને ભારતની નારી શક્તિનું ભાન ન કરાવી દઉં તો વીરબાઈ નહીં ભલા માણસ, તમારે ચિંતા કરવાની જરૂર ન હોય. અને હિમાળો ન વીટો ત્યાં પીડા ઉપડ્યો, ઉપરથી ઇન્દ્ર અને બધા દેવો કહેવા માંડ્યા ભાગી જાઓ, આ ભારતની ઈ આરી નારી છે કે તમને ત્રણેયને પારણિયામાં પોટાડીને હિંચકા નાખ્યા તા ઈ છે હો, સતી અનસોયા જેવાય ઈ જ આ નારી છે. અને નીકળી ગયા, જોડીને દંડિયો દીધો, મને પેટમાં પીડા ઉપડી, હમણાં આવું છું. કહેવાનો અર્થ જલારામ બાપા બોલી જાય પણ જવાબદારી વીરબાઈમાં એમ કે હું જાઉં છું. બસ તાકાત ઈ જ છે, આપણી તાકાતને ઓળખજો. એક તો તમે, હું ઘણીવાર બાપુ કહું છું કે મધર ટેરેસાને વંદન છે અને સેવાના કામ કર્યા છે ઘણા. આપણને કોઈ એવું આપણને તો એવું આપણી ઋષિ પરંપરાએ શીખવાડ્યું જ નથી કે આપણે કોઈને કાંઈ કહી શકીએ, પણ નજરે દીવા જેવું દેખાય તો એની વાત તો કરવી કે નહીં. મધર ટેરેસાના નામનો મધર્સ ડે આખા વર્લ્ડમાં ઉજવાય છે, આપ બધા જાણો છો, તમને ખબર. વંદન સેવા કરી છે, ખૂબ સાચી વાત, પણ એની સેવા આવી ત્યારે ડોનેશન નો સમય આવી ગયો હતો મધર ટેરેસા વખતે, કે અહીંયા આવીને કોક દઈ જાય, એ સમય મધર ટેરેસા વખતે આવી ગયો હતો. પણ બાપ એને કોને એની પેલા એને કોને વાંચ્યા છે ઈ મૂળમાં જાય. જો આપણું જે રતન છે ને, આપણું ધન, એ બધું ખોળી ખોળીને કાઢવા જેવું છે. હું તો એકલો હું ત્યારે આમ આમ એમ થઈ જાય કે ઓહો આવડું છે ને કોણ કોઈને ખબર નહીં, પીડા ઈ થાય. ઈ મધર ટેરેસા છે એના નામનો મધર્સ ડે વર્લ્ડમાં ઉજવાય છે. મધર ટેરેસાને ક્યાંથી માર્ગ મળ્યો? સૌરાષ્ટ્રની ધરતીની ધીંગી ધરતીની બે દીકરીઓ આયરની. અહીંયા તો ડોનેશન નો વખત આવી ગયો હતો, એને જે સેવા કરી, પણ એની પેલા વવાણિયાની માલિકો રામબાઈમાં અને પરબમાં અમરમાં ખંભે જોડિયું નાખી નાખીને જે કર્યું હતું ને એના પાસેથી એના રસ્તે ખાલી પગ મૂકવાની કોશિશ મધર ટેરેસાએ કરી છે, થોડીક જ. હા, કારણ ઓલાએ તો જોડિયું એક ગામ, પાંચ ગામ, દસ ગામ. દેવીદાસ બાપાને આવીને એમ કે કે જાજા બધા ગામ ભેળા ફરવા પડે છે, તો થોડુંક અમુક ધરાર વધારે દે તો લઈ લઉં. દેવીદાસ બાપાએ શું કીધું? આપણાથી હંગરો ન કરે, હંગરો દાટી દે, બે ગામ પાંચ ગામ વધારે ફરી લેજે. ઈ જે કર્યું છે તો કહેવાનો અર્થ એને જોડિયું ખંભે નાખી નાખી રક્ત સાહેબ ન ખડી ગયા હોય, પચ પરું હોયા જતા હોય. આખો પ્રસંગ જબરો છે એટલે નથી કહેતો તમને, આમ વાત કરી નાખવી બહુ હેલી હો. ફલાણો ભાઈ બહુ સારી સેવા કરે, પણ કરી તો ખબર પડે. એમ અમરમાનું જયારે વેલણું ઉતર્યું ને પરબ ધામમાં, ત્યારે હાહુ ના પાડતા હતા કે ઈ બાજુ ન જાતી, વડલાની ઓલી બાજુ હો. ન્યા ઓલા એ ઓલા બાવલિયા એ રબારીનો કોક સાધુ થયો છે બાવો, અને એને બધું બગાડી નાખ્યું, અભડાવી દીધું છે ને બધું હાવ રક્ત પીતિયા ભેળા કર્યા છે ને ઈ બાજુ ન જાતી. કે નહીં જાવ, નહીં જાવ, હાહુમાં નહીં જાવ બાઈજી. પણ જે ઓલું કે ને મેગ્નેટ કેમ ખેંચે, એમ ઈ ઈ તત્વનો જીવ હોય ને, શક્તિ હોય ને, એ ધરાર એ બાજુ ખેંચાણ થયું. અને આમ જોયું ને તો આમ બહુ જબરી વાત છે. એના ઉપર કલાકો સુધી અમે અત્યારે સંક્ષિપ્તમાં કઈ એનો અર્થ એવો તમારે ન માનો કે અમને આખી વાર્તા નથી આવડતી. અમને ખબર પડી ગઈ કે તમને અમારે બે અઢી કલાકમાં બધાયને થઈને બધું કહી દેવાનું છે, એટલે અમે ટૂંકમાં કહી બાપા, નકર વાર્તાઓ માંડી શકીએ. કોકને અખતરો કરવો હોય તો કોક દી એક બબે કલાક એક પ્રસંગ ઉપર બોલશું, એમાં કઈ વાંધો નથી અમને. અમે બધું વાંચીને પછી થોડુંક બોલી છે. અને એક બાપુ મને એવો શોખ છે, મને મારો ભણ્યો નથી એટલે મને સ્પીડ નહીં બહુ વાંચવાની. તમે બધા વાંચતા હો ભગવાન રામ, દાખલા તરીકે કથામાં બાપુ તમે બોલો, પણ તમે વાંચતા હો છો ત્યારે તમે એમ વાંચતા હશો, ભગવાન રામ લક્ષ્મણ, ભગવાન રામ અને લક્ષ્મણ અને જાનકીજી વનમાં જાય છે. હવે એ હું વાંચતો હું કેમ વાંચું? ભગવાન રામ, એ એવી રીતે મારે એટલી વાર લાગે, એટલે પછી કેટલું વાંચવું પડતું હોય છે એ તમે જોઈજો. તોય હું રામ રામ રામાયણ ભાગવત કથા એ તો છે જ, એ જૂના છે, એમાં કઈ નથી પડવાનું. પણ જે ઇતિહાસો છે એમાં એક રાણા પ્રતાપ વિશે કને લખ્યું છે, તો જેટલા જાણે લખ્યું છે એ બધું વાંચી અને પછી તારણ કાઢવાનું, આ કે સાચું હોય કે આ કે સાચું હોય, આ સમયે આ થયો તો આ આને આના આટલા વર્ષ પછી લખ્યું છે, પણ તે દીના ભૂગોળ પ્રમાણે જોઈ તો આ કે સાચું હોય, એમ કરી કરીને પછી બોલવાનું. એટલે હજી સુધી ક્યાંય આંટીએ નથી આવતા. કહેવાનો અર્થ મારો ઈ છે. પણ મૂળ વાત.